અમદાવાદમાં ગોડ્સ પ્લાન કાફે અને પેટ એમ્યુઝમેન્ટ પાર્ક ઓપન થયું. "Where every day is a positive adventure" tagline સાથે ગોડ્સ પ્લાન કાફે અને પેટ એમ્યુઝમેન્ટ પાર્ક એક આરામદાયક અને આકર્ષક જગ્યા પૂરી પાડે છે, જ્યાં પેટ લવર્સ સામાજિકતા, આરામ અને વિવિધ ઉત્સાહી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહી શકે છે. જવાબદાર પાલતુ પ્રાણીઓની સંભાળ અને સાથીદારીને પ્રોત્સાહન આપવા માટે રચાયેલ આ સ્થળ બધા મુલાકાતીઓ માટે તણાવમુક્ત અને આનંદપ્રદ વાતાવરણ સુનિશ્ચિત કરે છે. તેના ભવ્ય ઉદ્ઘાટનથી કાફે અને એમ્યુઝમેન્ટ પાર્ક પહેલાથી જ પાલતુ માલિકો, પ્રભાવકો અને સમુદાયના સભ્યો માટે એક પ્રિય સ્થળ બની ગયું છે. મહેમાનો કાળજીપૂર્વક ક્યુરેટ કરેલી સુવિધાઓનું અન્વેષણ કરી શકે છે, સાથી પાલતુ પ્રેમીઓ સાથે વાર્તાલાપ કરી શકે છે અને પાલતુ પ્રાણીઓની સુખાકારી માટે સમર્પિત જીવંત સમુદાયનો ભાગ બની શકે છે. ભવ્ય ઉદ્ઘાટન પછી કાફે અને એમ્યુઝમેન્ટ પાર્ક પહેલાથી જ પાલતુ પ્રાણીઓના માલિકો, પ્રભાવકો અને સમુદાયના સભ્યો માટે એક પ્રિય સ્થળ બની ગયા છે. મહેમાનો કાળજીપૂર્વક પસંદ કરેલી સુવિધાઓનું અન્વેષણ કરી શકે છે, સાથી પાલતુ પ્રેમીઓ સાથે વાર્તાલાપ કરી શકે છે અને પાલતુ પ્રાણીઓના કલ્યાણ માટે સમર્પિત જીવંત સમુદાયનો ભાગ બની શકે છે.
અ, મારું નામ સચિન બ્રહ્મભટ્ટ છે. હું ફિલ્મ ડિરેક્ટર છું અને અ, બસ પેટ પેરેન્ટ્સ છીએ અમે લોકો.
પેટ વિશે થોડી માહિતી આપો.
અમારું એવું દ્રઢપણે માનવું છે કે તમારા ઘરમાં એક પેટ હોવું જ જોઈએ, કેમ કે એ તમારા ઘરને જે જીવંત રાખે છે ને, એ પેટ છે. એટલે પેટ ઘરમાં હોવું જોઈએ. બાકી તું કે.
આપણા Welcome to God's Plan. God's Plan એટલે અમે ઇન્ડિયાનું સૌથી મોટું પેટ પાર્ક અહીંયા બનાવ્યું છે અમદાવાદની અંદર, અ, જેની અંદર ઘણી બધી facility all in one and stop છે, કે અહીંયા એ લોકોનું પેટ સ્કૂલ ઇન્ડિયામાં પહેલી વાર લોન્ચ થઈ રહ્યું છે, કે જ્યાં ફોર સબ્જેક્ટ. અત્યાર સુધી જેમ આપણા છોકરાઓ સવારથી સાંજ ભણવા જાય, એ લોકો બી દસથી પાંચ ભણવા આવી શકે અને ચાર સબ્જેક્ટ મળે એ લોકોના. અને એના સિવાય એ લોકોનું dog hostel, grooming, swimming pool, પછી એમનું બી કેફે અને આપણું બી કેફે. એટલે તમારે બી ખાવું હોય કે એમને બી ખવડાવવું હોય તો તમે બંને અહીંયા આવીને ડિનર, લંચ, ડેઝર્ટ બધું બી કરી શકો છો. એના સિવાય પિકલ બોલની સુવિધા છે. એન્ડ એવરી વીકેન્ડ અમે અહીંયા ઇવેન્ટ્સ કરતા હોય છે. ફેશન શો છે, પછી ડોગ ગોટ ટેલેન્ટ છે અને ડોગ મીટઅપ, કોમ્પિટિશન્સ, ગેમ્સ એવું બધું કરતા હોઈએ છીએ, જેથી પેટ કોમ્યુનિટી છે અહીંયા, જેટલા બી પેટ્સ ને પેટ પેરેન્ટ્સ છે એ લોકો બહાર આવી શકે. અને અ, જેમ અત્યાર સુધી પેટ્સ ક્યાંય અલાઉ નથી હોતા, તમે જાણતા હશો કે કોઈ રેસ્ટોરન્ટ, કેફે કે મોલમાં ક્યાંય અલાઉ નથી કરતા પેટ્સને લઈને જવાનું, તો જે પેટ પેરેન્ટ્સ છે એમની લાઈફ થોડીક રિસ્ટ્રિક્શનવાળી થઈ જાય છે. તો આપણો ગોલ ને વિઝન એ જ છે કે અમદાવાદમાં એક નવું પેટનું કલ્ચર લાવીએ અને પેટ પેરેન્ટ્સને બહાર બોલાવીએ, જેથી એ લોકો બી એમની લાઈફ ઇઝીલી જી શકે અને જેમ એમના પેટ્સ આ રીતના તમે પાછળ જોઈ રહ્યા છો કે શાંતિથી બધા બહાર આવીને રમી શકે, એમના પેટ્સને એ બી એન્જોય કરી શકે એમનું વીકેન્ડ્સ. એટલા માટે આપણે આ પેટ સ્કૂલ ખોલી છે અહીંયા, અ, જેમાં ચાર સબ્જેક્ટ આપીએ છીએ અને પિકઅપ ડ્રોપઅપની ફેસિલિટી બી છે. સ્કૂલ બસના જેમ તમારા ઘેર મૂક લેવા મૂકવા બી આવે એમ.